ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? મજામાં છો?
ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો હાલ આપણે ક્યાં જવાનું છે?
આજે તો આપણે ફીંડવા ઉતારવા જવાનું છે.
હાલ આપણે ફીંડવા ઉતારવા જવાના છે અમારે આરુ માટે, કેમ કે એના લોહીની થોડીક ટકાવારી ઘટે છે ને તે. તો તમે ઠેઠ સુધી અમારો વિડીયો જોતા રહેજો. ફીંડવા ઉતારવા આવ્યા છીએ. હવે ફીંડવા છે અહીંયા. હા, ફીંડવા છે ઉતારવાના. આપણે દેશી ઇન્ડિયન ડ્રેગન ફૂડ. જો હવે ને બહુ લાળું હોય એ જો અમારા આરુ બેન બહુ પડી રહી છે.
ફીંડવા ખાવાથી લોહી વધે છે. આમાં તો લાળો બહુ હોય એટલે આ પાંદડા રાખવા પડે, આ સીપીઓ રાખવો પડે.
એટલે એમાં ફીંડવાના ઝાડ છે. તમારે તો શું કહેતા હોય ખબર નહીં, અમારે તો અહીં ફીંડવા કે અથેળિયા થોર.
હથેળીઓ થોર છે. અમે હથોળીઓ થોર કે આને ફીંડવા આવે ને એના એ છોકરાને કે મોટા ગમે તે લોકો ખાય ને તો એનાથી લોહી બહુ વધે. પણ આમાં લાળું બહુ આવે, ધ્યાન રાખવું પડે.
અમારા આરુ બેન ને એ ગયા એ પીડા. હાલો, આ છે ને નીકળ્યા ફીંડવાના ઝાડવા છે.
લાળું વાગી ગયું હોય ને તો અંદર
લોહી ઘટે છે, લોહી ઘટે ને, લોહી ઘટે છે ને એટલે આ ફીંડવા છે ને મસ્ત ના.
આવા ફીંડવા હોય જાવા. પણ આમાં લાળું બહુ હોય, આ છે ને એ લાળો વાગી જાય ને તો બહુ આપણને દુખે પછી.
અહીં ઉભરે બેટા, એમ તો થોડાક અઘરા છે, એમાં બહુ નીકળી જ લાડુ હોય, કાંટા બહુ હોય, આનો કાંટો લાગી ગયો હોય ને તો બહુ કેવરાય કા.
આ ફીંડવા ખાવાથી તો બહુ સારું, આપણું શરીર તંદુરસ્ત રહે, આનાથી લોહી વધે. લોહી ન હોય ને એને ઘડીકમાં લોહી લાવી દે.
આપણું દેશી ડ્રેગન ફૂડ કહેવાય આમ તો, ચાઇનાનું નહીં પણ આપણું ઇન્ડિયાનું. હાલ વીણેલા થોડાક હોય.
હાલો, આપણે દીદીબેન માટે થોડાક વીણી લઈએ. લાળું તો છે તો થોડુંક ધ્યાન રાખવું પડશે. આમ
આમાં લાડુ બહુ છે એટલે થોડુંક ધ્યાન રાખવું તો હે.
બીક લાગે બહુ લાળું.
સારું, તારે ઉતારવા ફીંડવા ઉતારવા છે?
આવા ફીંડવા આવે. અમારી પાસે સીપીઓ તો અત્યારે નથી એટલે અમે પાંદડા યુઝ કર્યા.
કેમ કે હાથે છે ને, હાથે તો ન ઓલું કરીએ કે એમાં ઝીણી ઝીણી બહુ લાડુ હોય, લાગી ગયું હોય ને પછી નીકળે નહીં પછી.
પાંદડાથી તળી લાળું વાગી જાય, હાથે ન તોડે. હાલ બેન આ રાખ્યા તને ચક્કાટો વાગી જાય ને અમારે
એટલે અમારે આરુબેનને કાંટો લાગી જાય તો બહુ કેવરાવશે કા બેટા, કાંટા બહુ છે આમાં.
અમે શું કરશું?
તો ફીંડવા છે, તમારી બાજુ તો શું કહેતા હોય ખબર નહીં, અમારી બાજુ તો ફીંડવા કહે અથવા હથેળિયા થોર કહે. આપણું શું કહેવાય, dragon fruit, Indian dragon fruit. ગામમાં તો નીકળ્યા જ હોય, આના કંઈ ખેતર બેતર ન હોય, એમ જ વાડમાં થાય બધે નીકળ્યા.
વાડીમાં
આપણે છે ને સ્પેશિયલ ઉતારવા જ આવ્યા હતા આજ કે થોડાક ફીંડવા વીણ લઈ, કેમ કે દવાખાને ઓછું જવું પડે લોહી ચડાવવા.
લોહી ન હોય એટલે લોહીના ટકા ઘડીકમાં આવી જાય ડાયરેક્ટ તાત્કાલિક લોહી. 5 દી ખાવ એટલે લોહી વધી જાય શરીરમાં.
તાત્કાલિક લોહી આવી જાય, થોડાક દી ખાઈ એટલે આવી જાય.
તો હા, 7 દિવસ ખાધા હોય તો લોહી વધી જાય શરીરમાં.
એટલે જ આપણે ઉતારવા આવ્યા છીએ.
ક્યારે જરૂર અહીંયા જરૂર જરૂર
અહીં જો એક ફીંડવું છે,
હા તો
લઈ લે લઈ લે. બહુ કાસું છે, બહુ નથી કેમ પાક ઉપર નથી બહુ, કેમ કે સિઝન નથી ને એટલે, નકર તો હોય જ આમાં લાગડ ફીંડવા જ હોય. જેટલા ખૂટે ને એટલા વીણો હોય એટલા વીણી ઈચ્છી, પણ એટલા બધા નથી
ફૂલડા બેન.
ફીંડવા. આજ તો લાડ બધા ઉતાર લેવાના છે અમારે હાર હાટું. કાં ઉતાર લેવાના
દેખાવ.
કા બેટા?
હાલો પાડા ફોટો
અમારે હારું બેન હાટું ફોટો ને ઓલું ચાલુ છે. જો ભાઈ આ ફીંડવું છે, શું કરે તો આ ફીંડવું છે ને મસ્તનું.
આવા ફીંડવા હોય, કાંટાવાળા પણ હોય ને લાળુ પણ હોય, ઝીણી ઝીણી.
આમ મોટું ફીંડવું થઈ ગયેલું હોય ને તો કાંટા હોય, નકર તો લાળ હોય. તો આમાં ને મોટા મોટા
આમાં કાંટા છે, આ કાંટા વાગી જાય ને તો 6 મહિના સુધી નીકળે નહીં.
એવું થાય ભાઈ, થોડુંક ધ્યાન બહુ રાખવું પડે, ધ્યાન બહુ રાખવું પડે.
લાળુવાની બહુ અઘરી આવે બાપા, બીક લાગે બહુ આની તો.
કાં બેટા? હા,
અમે તો કેમ કે નાના હતા ત્યારે બહુ ફીંડવા ખાતા, એટલે અમને તો આદત છે થોડીક. અમે નાની છીએ ત્યારે આવું જ ખાધા કરતી નાની નાની.
નાના હોય ત્યાં તો બહુ ખાતા હોય, દેહમાં હોય એટલે તો ખાતા જ હોય, સિટીમાં હોય તો થોડુંક કંઈ નક્કી ન હોય.
કેમ કે ગોતવા દાચ્યો અમે પાકે ને એટલે ફીંડવા જ ખાધા કરતી, અમને લોહી જ ન ઘટતું ક્યારે.
લોહી જ ન ઘટતું. જો લે પણ એક છે, ધ્યાન રાખજે. આજ તો ફીંડવાની ઠેલી ભરલાવાની છે નહીં
અરે તે બેન કે આપણી ગાડી ખોવાઈ ગઈ.
ખોવાય નહીં જે બેટા. અહીં આપણી ગાડી ઓલે પણ દૂર એક આમ આમ અંબાઈ એવું છે, આંબી લે.
કેમ મસ્ત ફીંડવા છે. આ ખાવાની બહુ મજા. આના બિયા ન ખવાય, આનો રસ ખવાય, બિયા કાઢી ન ખાય.
આનો રસ ખવાય. આપણે તો મહેનત નહીં કરતા કઈ, આપણે તો વ્લોગ જ બનાવીએ છીએ ખાલી.
આના બીબડા બીબડા હોય ને એ તો કાઢી જ ન ખાય.
અમારી વાઈફ મહેનત કરે છે ને આંબે છે, હું તો ખાલી ફોન પકડી રાખું છું, વીડિયો બનાવું છું બસ. હેલો, આ ડુંગરામાં ને વધારે થાય વાઈડમાં. હાલો ભર તે ડુંગરા છે નીકળ્યા. અમારી ગાડી ઊભી છે અહીંયા.
બેન તો ના રે, તને કાંટા વાગી જાય.
આજ તો અમારે આરુબેનને મજા આવી જાય પીંડવા ખાવાની. કા?
શિયાળામાં છે ને સવારમાં વાટકામાં ફોલીને મૂકી દેવાય એટલે ઠંડા ઠંડા ખાવાની બહુ મજા આવે. અમે તો એવું જ કરતી,
એટલે મજા આવે ખાવાની.
ઠંડા ઠંડા થઈ જાય ને પછી બહુ મજા આવે ખાવાની.
તો અહીં રહ્યા પીંડવા, અહીં તો રાઈ બે હશે અંબાઈ તો.
બેન બેન તું એક સાઈડ રે, નકર તને વાગી
અમારે આરુબેન તો બહુ ફેરા ફેર ફેરા ફેર કરે છે. કા અહીં તો
ના થોડા અંબાઈ જાય એ એટલે બધું થોડા અંબાઈ.
ઓલા પણ હશે, એક ઓલા પણ હશે. ઊંચા બહુ છે, એમાં બહુ ઓછા છે.
આ ન અંબાઈ, વાગી જાય.
અમે બે લાટ બધા લેવાના હોય તો થોડાક વધારે લઈ લો ને, તો કાસા થોડાક લ્યો ને તો હાલે, કેમ કે એ પાકી જાય ઘરે 2-3 દિવસ પીડ્યા રહે ને તો અમે આ બગડે નહીં, થોડાક વધારે સમય પીડ્યા રહ્યા હોય તોય અને કાંઈ થાય નહીં એમ તો.
આ ન બગડે, આને કાંઈ ન થાય, આને ખાવાની મજા આવે બાપા.
અને ખાવાની મજા આવે.
હારે ચા હારે છે નથી.
આ અમારે આરું બેન છે તો કેમ કોટ પહેર્યો કા કાંઈ મેળ વગેરેનો.
હરખો કોટ પહેરે લે બેટા.
એ અમારે અરે ફીંડવા ઉતારે છે. હું ને આરું તો બસ ખાલી આમ માટા જ મારીએ છીએ કા.
કાંટા વાગી જાય ને તો અમને ભીડ પડી જાય બેન.
કાંટા લાગી જાય ને તો પછી નીકળશે નહીં બેટા, નીકળશે નહીં પછી.
હારા હારા છે ને એ અંદર છે, મોટા મોટા છે ને એવા બે અંદર છે. આખો થર
તો ભાઈ ઠેલી ભરાઈ ગઈ કે બાકી છે?
એમ તો થોડીક ભરાઈ જાય એટલા બધા પીંડવાના હોય ને સીઝન વગરના. સીઝન હોય ને તો લાખ પીંડવા હોય તો તો આપણે
નીચેમાં સિઝન નથી ને એટલે હવે ફીંડવા બહુ ઓછા થાય. જા બટા વીણે રાખો, હાલો ફીંડવા વીણવા ને તારે રીતે
એક ચાર પાંચ છે તો એ કેટલા અંદર છે
તારે ફીંડવા વીણે રાખવા. અમારે આરુબેનને ફીંડવા વીણે રાખવાના છે એમ ભાઈ. તમારે કોઈને જોતા હોય તો અમારે આરુબેનને કહી દેજો.
વીણી રાખ.
અમારે આરુબેન ઓર્ડર લે છે કા, ઓર્ડર લે હે, જેને મોકલવો હોય ને એને ભાઈ કહેજો, આરુબેન વીણી આવશે. કેમ
મારા બેનને બહુ ફાવે ફીંડવા વીણવાનું,
હે બેટા?
કેમ કે અમે નાની હતી ત્યારે બહુ વીણતું, એટલે આમાં છોકરીને આદત હોય થોડીક વીણવાની.
બેટા પડતી નહીં. એવો જો અત્યારનો વ્યૂ. આજ તો સ્પેશિયલ આપણે ફીંડવા ઉતારવા જ આવ્યા હતા, કેમ કે પછી ક્યારેક ટાઈમ ન મળે એટલે મેં કીધું આજ ઉતારી આવી. હા બેટા હાલો. અમે થોડાક આ અમે બહાર આવ્યા હતા, કેમ કે અમારી બાજુ આમ ઘર બાજુ નથી ફીંડવા, થોડુંક આગું જવું પડે એમ શું. જો આખો છે ને ફીંડવાનું જ છે બધે, તો આખી વાડ ફીંડવાની છે ઠેઠ ઓલે સુધી, ત્યાંથી માંડીને કે લો આ મારી વાઈફ વીણે છે એની આગળ એ છે, ફીંડવાની જ વાડ છે નકરી, ઠેઠ સુધી નીકળ્યા ફીંડવા જ છે, બહુ બધા છે પણ હજી આવ્યા નથી, સિઝન નથી ને એટલે કોક કોક છે એટલે બહુ પેલું થાય, નકર તો આ ખાલી થોડાક ઓલા આમ વીણીએ ને તો આખી ઠેલી ભરાઈ જાય. પણ અત્યારમાં બહુ ઓછા છે ને એટલે થોડીક મહેનત કરવી પડે એમ છે, બધે વીણવા પડે એમ છે. આ તો સનસન ટાઈમ દાદા હાથમાં છે હવે, જોરથી બોલ દાદા.
આમાં નાખી દેવાય.
હવે સુંદડીમાં નાખી દીધા છે ફીંડવા, તે રસ નીકળશે.
હવે આસી સુંદરી હોય ને એમાં નાખી દેવાય, પછી આમ કરીને એને ગાળી નાખાય.
તો કે ગામડાવાળાને તો બધાને ખબર જ હોય, સિટીમાં ખબર ન હોય કઈ રીતનું હોય. અહીંયા તો બધાને ખબર જ હોય.
આવી રીતના આમાં નાખી અને આમ દબાવીને એને રસ કાઢી લેવાનો, એટલે રસ નીકળી જાય ને બીયા અંદર રહી જાય. પછી અમારી દીદી બેનને પી લેવાનો.
પીવાનું દીદી?
તાકાત છે, તાકાત. પછી એમાં તો લોહી વધી જાય.
પીવાનું છે દીદી?
શિયાળામાં સવારે ફીંડવાનો રસ પીવો ને તો સારું. સાકર છે આમાં, સાકર જેટલો ગળ્યો હોય.
હવે આ રસ નીકળો ફીંડવાનો. જો અમારી દીદી બેન પી દે આગળ કા ગટ ગટ.
એટલે પી જા, બધા પી જાય હો.
કેવોક છે હે બેટા?
મીઠો છે, મીઠો કે ફીંડવાનો રસ તો મીઠો જ હોય ને, પીવાની મજા આવી જાય. મારો બેન 5 દિવસ પીએ ને તો લોહી વધી જાય.
પી ગઈ જો બધોય.